આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
બગદાણાથી અયોધ્યા દંડવત યાત્રા આજરોજ દાહોદ ખાતે આવી પહોંચી, જેમાં અયોધ્યાથી દંડવત પ્રણામ યાત્રા દાહોદના ઇન્દોર અમદાવાદ હાઈવે ખાતે આવી પહોંચતા દાહોદના સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દંડવત યાત્રા બગદાણાથી 22 જાન્યુઆરી 2024ના રોજ ભાવનગરના બગદાણાના આશ્રમમાંથી રાઘવદાસજી બાપુ દ્વારા નીકાળવામાં આવી હતી, જે યાત્રા બગદાણાથી ભગવાન શ્રી રામ અયોધ્યા મંદિરે 1600 કિલોમીટરનું અંતર કાપી અયોધ્યા પહોંચશે તેવું જાણવા મળ્યું હતું. આ યાત્રા દંડાવતમાં ભગવાન શ્રી રામના જયકારા સાથે રામધૂન વગાડતા ભગવાન શ્રી રામમય બની હોય તેમ લાગી રહ્યું હતું. રાઘવદાસજી બાપુ રસ્તા ઉપર આળોટતા આળોટતા નજરે પડતા હતા. લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને દાહોદના સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા ભાવિક ભક્તોનું ફૂલ હારથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઠંડા પાણીની બોટલો, ચા નાસ્તો આપવામાં આવ્યો હતો. દાહોદ શહેરના ધર્મપ્રેમી જનતા દ્વારા રાઘવદાસજી બાપુનું દર્શન કરી ધન્ય થયા હતા. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.